ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકારને ટ્રાફિક નિયમોને લઈ અવારનવાર ટકોર કરવામાં આવતી હોય છે પરંતુ ટ્રાફિક નિયમોનું પૂર્ણ પાલન થતું નથી સરકારી કર્મચારીઓએ ટ્રાફિક નિયમોનું પાલન કરીને સામાન્ય નાગરિકો માટે રોલ મોડલ તરીકેની ભૂમિકા ભજવે છે કે નહીં તે સુનિશ્ચિત કરવા માટે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આજથી તમામ સરકારી કચેરીમાં ખાસ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવાની સૂચના આપી હતી જે અંતર્ગત અંકલેશ્વર પોલીસ એક્શનમાં આવી હતી અંકલેશ્વર પોલીસ દ્વારા આજરોજ વિવિધ સરકારી કચેરીઓ પર પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા હતા અને ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું અંકલેશ્વર તાલુકા પંચાયત કોર્ટ સંકુલ અને મામલતદાર કચેરી સહિતના સરકારી સંકુલોમાં ટુ વાહન ચાલકોને હેલ્મેટ વગર એન્ટ્રી આપવામાં આવી હતી અને સાથે જ દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી હતી તેમજ હેલ્મેટ પહેરીને કચેરીમાં આવતા કર્મચારીઓ અને બાઇક ચાલકોને ગુલાબનું ફૂલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા ત્યારે હેલ્મેટ ન પહેરવાના કારણે અકસ્માતના બનાવોમાં મૃત્યુની સંભાવના વધી જતી હોય છે જેના પગલે ગુજરાત હાઈકોર્ટ અને ત્યારબાદ રાજ્યના પોલીસ વડા દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે જેનો અમલ કરાવવા માટે પોલીસ વિભાગે કમર કસી છે ગુજરાત રાજ્યના રિસ્પેક્ટેડ ડીજીપી સાહેબ શ્રીએ સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટમાં હેલ્મેટ પહેર્યા વગરના જે લોકો ડ્રાઇવ કરે છે એમાં ખાસ કરીને સરકારી કર્મચારીઓ તેના માટે એક દંડ ફટકારવા માટેની અને કાર્યવાહી કરવા માટેની એક સૂચના કરેલી છે જેના રૂપે આ જે ભરૂચ જિલ્લાના માનનીય એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબની સૂચનાથી તમામ સરકારી કચેરીઓ પર પોલીસ લાગેલી છે અને જે લોકો ઓફિસમાં આવી રહ્યા છે સરકારી કર્મચારીઓ જેમણે હેલ્મેટ નથી પહેરી તેમને અમે દંડ ફટકારીએ છીએ ઘણા બધા સરકારી કર્મચારીઓ આ મેસેજ જોઈ અને હેલ્મેટ પહેરી છે અને ઘણા બધા એ નથી પહેરી એમને અમે લોકોએ લોકોએ છે છે અને અમને આજથી પ્રોમિસ કે તેઓ રેગ્યુલર હેલ્મેટ પહેરશે પહેરીને ટુ વ્હીલર ડ્રાઈવ કરવાથી મોટે ભાગે તમારી હેડ ઇન્જરી થી ઇન્જરીથી ઇન્જરી થી અને બે થેશિયોથી બચી શકાય છે એટલે ખૂબ સારી શરૂઆત છે અને તમામ ભરૂચની જનતા એને ફોલો કરશે તેવી અમે આશા રાખીએ છીએ જય હિન્દ